હા, સીતારામ બોલો.
હા, મેં પૈસા મોકલ્યા છે અને સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મોકલ્યો છે. મને ફાંકી મોકલી આપજો ને.
વાંધો નહીં. પેલા મગાવી હતી કે પેલી વાર છે?
હો. હા, પહેલાં એકવાર મંગાવી હતી, આ બીજી વાર મંગાવું છું હું.
હા, કેટલો ફેર પડ્યો?
એમને ફેર પડ્યો છે, પેટ સાફ થઈ જાય છે અને પેટમાંય ફેર પડ્યો છે ઘણો, વજનમાંય ઉતર્યું છે.
હા, કેટલું ઉતર્યું?
હા, લગભગ 4 કિલો વજન તો ઉતરી ગયું છે એમને. 4-5 કિલો વજન.
4 કિલો વજન ઉતર્યું, 4-5 કિલો.
હા, 4-5 કિલો વજન. હમ.
બીજો શું શું ફાયદો છે?
એમને લેટ્રિનમાં કબજિયાતમાં પ્રોબ્લેમ હતો, એ પણ સોલ્વ થઈ ગયો છે હવે.
હા હા.
હમ.
બરોબર. કોને હાટું મગાવી હતી?
મારા હસબન્ડ છે, એમના માટે મંગાવી હતી અને હું પણ પીતી હતી, પણ જોકે પછી મારે પગમાં ઓપરેશન કરવાનું થયું ને એટલે પછી મેં બંધ કરી હતી.
હમ.
મારે ઉતર્યું હતું 2 કિલો. મેં 4 અઠવાડિયું ખાધી હતી ને મારું 2 કિલો વજન ઉતરી. નેચરલ છે, કારણ કે અમારે એમણે ઘણી દવાઓ કરી પણ કાંઈ ફેર નહોતો પડતો, બહુ દવાઓ લીધી હતી.
હા હા હા.
પણ આમાંથી એમને વધારે ફેર પડ્યો, એમનાથી સારું છે એમને કીધું.
બરોબર બરોબર. ક્યાંથી બોલો છો તમે?
હું અમદાવાદથી બોલું છું.
કાંઈ વાંધો નહીં. તો મોકલી દો હાલો.
હા, એડ્રેસે મોકલેલી છે.
હા હા.
હું અંદર એડ્રેસે મોકલેલું છે તમને.
કાંઈ વાંધો નહીં, સારું હાલો, મોકલી દો.
હો, વોટ્સઅપ.